સુરતમાં ઉદના રેલવે સ્ટેશનની સામે ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન કરવામાં આવ્યું. પાલિકા દ્વારા બે વખત ગેરકાયદેસર દબાણ કરતાને નોટિસ આપવામાં આવી હતી. ભાજપના લઘુમતી સેલના કાર્યકર્તા દ્વારા પ્લોટ નંબર 13 માં પત્રાના શેડ પર ગેરકાયદેસર ચાર દુકાનો ઊભી કરવામાં આવી હતી જેને આજરોજ પાલિકા દ્વારા હટાવવામાં આવી. साबिर सैयद दिव्यांग न्यूज़ सूरत